તો નમસ્કાર દર્શક મિત્રો, જય માતાજી. સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, આવતીકાલથી શરૂ થતા દશા માતાજીના વ્રત નિમિત્તે આપણે દશા માતાજીના ધામ એવા મીનાવાડાનો નવો વીડિયો લઈને આવી ગયા છે. આજના વિડીયોની અંદર હું તમને મીનાવાડાનો સંપૂર્ણ વ્યૂ બતાવવાનો છું અને અહીંયા તમે બે હજાર ચોવીસમાં આવો છો તો તમને અહીંયા કઈ કઈ સુવિધા મળવાની છે અને અહીંયા તમને શું શું જોવા મળવાનું છે તેના વિશે સંપૂર્ણ માહિતી પણ પૂરી પાડવાનો છું. તો તમે આજના વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો. મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને દશા માતાજીના લાઈવ દર્શન કરાવવાનો છું. જો તમે પણ minavada આવવાનું વિચારી રહ્યા હોય તો આજના વીડિયો તમારા માટે ખાસ થવાનો છે. આજના વીડિયો તમે કન્ટિન્યુ જોતા રહેજો અને આજના વીડિયો તમે પૂરો જોજો. દર્શક મિત્રો, તમે બે હજાર ચોવીસની અંદર minavada દશા માતાજીના દર્શન કરવા માટે આવો એટલે તમને મંદિરની બહાર ઘણા બધા નાના મોટા પાર્કિંગ જોવા મળે છે, જ્યાં તમને વ્હીકલ પાર્ક કરવાની સુવિધા મળી રહેવાની છે. મિત્રો, આપણે સામાન્ય રીતે કોઈ મંદિર કે કોઈ જગ્યાએ ફરવા માટે ગયા હોય તો આપણે વ્હીકલ પાર્ક કરવાના પૈસા અલગથી આપવાના રહે છે, પરંતુ મીનાવાડામાં એવું નથી. તમે અહીંયા આવો અને તમારું વ્હીકલ ગમે તે પાર્કિંગની અંદર તમે પાર્કિંગ કરો તેના પૈસા તમારે અલગથી આપવાના હોતા નથી. ખાલી તમારે જે પાર્કિંગના માલિક છે તેમની ત્યાં દુકાન આવેલી હશે, ત્યાંથી તમારે માતાજીને ધરાવવા માટે ફક્ત પ્રસાદી લેવાની રહે છે, જેના પૈસા તમારે આપવાના રહેશે. પાર્કિંગના કોઈ પણ ચાર્જ તમારે આપવાના નહીં હોય. તો મિત્રો, મીનાવાડામાં કંઈક આ રીતની સુવિધા તમને મળી રહેવાની છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ પણ શકો છો કે અહીંયા ઘણા બધા નાના મોટા આવા વિશાળ પાર્કિંગો આવેલા છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, અહીંયા તમને પાર્કિંગની સુવિધા અહીંયા આવી મળી રહેવાની છે. મિત્રો, તમે જેવા જ તમારું વ્હીકલ પાર્ક કરીને પાર્કિંગની બહાર નીકળશો એટલે તમને ભવ્ય મીનાવાડાનું બજાર દેખાશે. તો ચાલો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહો. હવે હું તમને મીનાવાડાનું સુંદર અને ભવ્ય બજાર બતાવવાનો છું, જ્યાં તમને ઘર વખરી માટે અને બાળકો માટે વસ્તુઓ મળી રહેવાની છે. તો મિત્રો, ફાઇનલી આપણે minavada દશા માતાજીના મંદિરની એકદમ સામે આવી ગયા છે અને તમે હાલ વિડીયોમાં જોઈ પણ રહ્યા છો તે છે દશા માતાજીનું મંદિર. તો ચાલો મિત્રો, પહેલાં આપણે minavada દશા માતાજીના દર્શન કરીશું, ત્યાર પછી હું તમને મીનાવાડાનો બીજો પણ વ્યૂ બતાવવાનો છું. મિત્રો, અહીંયા માતાજીના બે મંદિર આવેલા છે, જે એક જૂનું મંદિર છે અને એક નવું મંદિર છે. તમે ઘણી બધી વખત minavada આવ્યા હશો, પરંતુ માતાજીના જૂના મંદિરે તમે નહીં ગયા હોય તો આજના વિડીયોની અંદર હું તમને માતાજીના જૂના મંદિરના પણ દર્શન કરાવવાનો છું. તો ચાલો પહેલાં આપણે માતાજીના નવા મંદિર જે બનાવવામાં આવ્યું છે ત્યાં દર્શન કરવા માટે જઈશું, ત્યાર પછી આપણે જૂના મંદિરે પણ દર્શન કરવા માટે જઈશું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હવે આપણે માતાજીના દર્શન કરવા માટે મંદિરની ઉપર જઈશું અને માતાજીના દર્શન કરીશું. તો તમે પણ દર્શન કરી લેજો. તો ચાલો મિત્રો, તમે માતાજીના લાઈવ દર્શન કરી લો.
તો મિત્રો, ફાઇનલી આપણે દશા માતાજીના દર્શન તો કરી લીધા અને હવે હું તમને માતાજીના જૂના મંદિરે દર્શન કરવા માટે લઈ જવાનો છું. મિત્રો, તમે બધા ઘણી બધી વખત દશા માતાજીના દર્શન કરવા માટે minavada આવ્યા છો, પરંતુ તમારામાંથી ઘણા બધા લોકો એ નહીં જાણતા હોય કે દશા માતાજીનું જૂનું મંદિર કઈ આવેલું છે અને તે જગ્યા કઈ આવેલી છે. તો ચાલો હું તમને તે વિશે પણ જણાવી દઉં. મિત્રો, માતાજીના જૂના મંદિરે પહોંચવા માટે તમારે ઉપલા મંદિરથી નીચે ઉતરવાનું રહે છે અને જ્યાં જય દશામાં ભોજનાલય આવેલું છે ત્યાંની અંદરથી પસાર થઈને તમે માતાજીના જૂના મંદિરે પહોંચી શકો છો. મિત્રો, તમે બે હજાર ચોવીસની અંદર minavada દર્શન કરવા માટે આવો છો તો તમને અહીંયા જય દશામાં ભોજનાલય જોવા મળે છે, જ્યાં તમને ફક્ત ચાળીસ રૂપિયાની અંદર અનલિમિટેડ શુદ્ધ અને સાત્વિક ભોજન મળી રહે છે, જ્યાં તમે ભોજનની પણ સુવિધા લઈ શકો છો. દર્શક મિત્રો, તમે બે હજાર ચોવીસની અંદર minavada માતાજીના દર્શન કરવા માટે આવો છો તો તમને અહીંયા માતાજીના ત્રિશૂળ, ચૂંદડી અને શારદામાના દર્શન થાય છે અને શારદામાની જે ભેંસો મહોર નદીના કાદવમાં ફસાઈ ગઈ હતી તેમના પણ દર્શન તમે અહીંયા કરી શકો છો. મિત્રો, આજનો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી આજના વિડીયોને આગળ મિત્રો સાથે શેર કરી દેજો અને આજના વીડિયો તમને પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ને આ દશા માતાજીના વ્રત નિમિત્તે તમે minavada જવાના છો કે નહીં તે કમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. અને હા મિત્રો, અહીંયાના લોકેશનની વાત કરીએ તો આ minavada ગામ અને આ ધામ ખેડા જિલ્લાના મહુધા તાલુકાની અંદર આવેલું છે, જ્યાં તમે તમારું પ્રાઇવેટ સાધન લઈને પણ જઈ શકો છો, નહીં તો તમને ત્યાંથી ચાલુ સાધન પણ મળી જશે. તો તમે આ દસ દિવસ દરમિયાન ગમે ત્યારે અહીંયા જઈ શકો છો. ને અહીંયા દસ દિવસ દરમિયાન ખૂબ જ મોટો મેળો ભરાય છે, જેમાં ગુજરાતના ખૂણે ખૂણેથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે ઉમટી પડે છે. તો તમે જવાના છો કે નહીં તે કમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. અને આવાને આવા નવા નવા અદ્ભુત વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકનને દબાવી દેજો. તો ચાલો મિત્રો, હું તમને મળીશું આગળ એક નવા વિડીયોમાં, જેમાં હું તમને દશા માતાજીના મંદિર minavada ધામનો સંપૂર્ણ ઇતિહાસ જણાવવાનો છું. તો તે વીડિયો જોવા માટે હાલ જ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, જય માતાજી.